સુરતમાં ગેમ ઝોન શરૂ કરવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ગેમ ઝોન શરૂ કરવા માટે નવેસરથી લાયસન્સ લેવું પડશે. સુરત પોલીસનું નવેસરથી લાયસન્સ લેવું પડશે. સુરત પોલીસ કમિશનર દ્વારા આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. અલગ અલગ ગેમની અલગ અલગ પરમિશન લેવી પડશે. ઇન્સ્પેક્શન, લાયસન્સ સહિતની પ્રક્રિયાઓ પણ કરવાની રહેશે. એક્સપર્ટનો અભિપ્રાય ફરજિયાત લેવો પડશે. થર્ડ પાર્ટી લાયબિલિટી વીમો પણ લેવાનો રહેશે અને દરેક ગેમને ઇન્સ્ટોલ કરવા માટે પરવાનગી લેવી પડશે. લોકોની સુરક્ષા માટે ધ્યાન આપવું ફરજિયાત રહેશે. ચૂક થશે તો ગેમ ઝોનના માલિક વિરુદ્ધ ફોજદારી કરાશે.
સુરત સિટી અમ્યુઝમેન્ટ રાઇડ્સ અને ગેમિંગ ઝોનના લાયસન્સ અને તેનું નિયંત્રણ કેવી રીતે ચલાવવા, કેવી રીતે સંચાલન કરવામાં તમામ પ્રવૃત્તિ નિયમ મુજબ કરવાનું રહેશે. જાહેર જનતાના ઉપયોગ માટે કોઈ પણ અમ્યુઝમેન્ટ રાઇડ્સ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીઝ ઉપયોગમાં મૂકતા પહેલાં અલગ અલગ ટેકનિકલ સ્પેસિફિકેશન રૂલ્સ પ્રમાણે હોવા જોઈએ. ટેકનિકલ સ્પેસિફિકેશન કડકાઈપણે પાલન થાય છે કે કેમ તે માટે આ રૂલ્સમાં એક ક્વોલિફાઈડ પર્સનના જોગવાઈ કરવામાં આવેલ છે.